કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. લોકસભા ચૂંટણીના પડઘમ વાગવાના શરૂ થઈ ગયા છે, ત્યારે દરેક રાજકીય પક્ષ પોતાના પ્રચાર પ્રસારમાં વ્યસ્ત બન્યા છે. આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ક્ષત્રિય અને લઘુમતી સમાજની નોંધપાત્ર હાજરી ધરાવતા કચ્છના નખત્રાણામાં સતત ત્રીજી વખતના ઉમેદવાર સાંસદ વિનોદ ચાવડાને જીતાડવા ચૂંટણી સભા સંબોધી હતી, જ્યાં તેમણે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિકાસ ગાથાનો હવાલો આપી કચ્છ બેઠકમાં ભાજપને બહુમતીથી ચૂંટવા ઉપસ્થિત જનસમૂહને અનુરોધ કર્યો હતો. આગામી લોકસભા ચૂંટણીના પ્રચાર અર્થે કચ્છ આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌપ્રથમ યાત્રાધામ માતાના મઢ પહોંચ્યા હતા, જ્યાં મા આશાપુરા મંદિર ખાતે માતાજીના દર્શન કર્યા હતા. માતાના મઢથી સીએમ પટેલ નખત્રાણા પહોંચ્યા હતા, જ્યાં સુપરમાર્કેટ ખાતે પક્ષના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું રિબિન કાપી ખુલ્લું મૂક્યું. બાદમાં બજરંગ રાઉન્ડ ખાતે આયોજિત સભા સ્થળે પહોંચ્યા. ગરમી વચ્ચે પણ નોંધપાત્ર હાજરીમાં લોકો સભામાં જોડાયા હતા.
ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આજે કચ્છનો પ્રવાસ હતો અને કચ્છ લોકસભા જે ચૂંટણી પ્રવાસ દરમિયાન એમણે ચૂંટણીના પ્રવાસની શરૂઆત શ્રી ગણેશ માતાના મઢ શ્રી મા આશાપુરાના દર્શન કરીને શરૂઆત કરી હતી. ત્યારબાદ અમારા અબડાસા વિધાનસભાના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ઘણા બધા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, અનેક મતદારો લોકો ઉપસ્થિત રહ્યા હતા. એક જનસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જે પ્રકારે અબડાસા 2022 પછી અમારા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા ચૂંટાણા અને એમણે અનેક વિકાસના કાર્યોની જે આજે એમણે વાત કરી હતી, એમાં મુખ્યત્વે આપણે બધા જાણીએ છીએ કે અબડાસા ભૌગોલિક રીતે મોટો વિસ્તાર છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે દેશમાં વિકાસ થઈ રહ્યો છે એમ કચ્છની અંદર પણ, એમાં અમારો અબડાસા પણ બાકી નથી અને ચાર સ્તંભનો વિકાસ એમ કહી શકાય કચ્છ અને અબડાસાની અંદર ઔદ્યોગિક રીતે હોય, ટુરિઝમની રીતે હોય, આજે પ્રવાસનની રીતે હોય, ડેરીની રીતે હોય, આવા ખેતીની રીતે હોય, આવા અનેક પ્રકારના વિકાસના કાર્યો પણ કચ્છની અંદર થયા છે, અબડાસાની અંદર પણ થયા છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા, એમના 10 વર્ષના કરેલા કામો ઉપર વિશ્વાસ સમગ્ર દેશની અંદર જ્યારે આપણે જોઈ રહ્યા છે ત્યારે અન્ય પાર્ટીના લોકો પણ, કોંગ્રેસ હોય, અન્ય પાર્ટી હોય, અનેક કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે ગુજરાતની અંદર, કચ્છની અંદર પણ. આજે કચ્છની અંદર પણ કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ જોડાણા હતા. જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય નારણભાઈ, અન્ય કાર્યકર્તાઓ, દલિત અધિકાર મંચના આદરણીય શ્રી નરેશભાઈ અને ઘણા બધા કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે કચ્છની અંદર જોડાણા છે, એમનું સ્વાગત કરું છું અને આવકાર કરું છું.
ભાજપની સભામાં કોઈ મોટા નેતા આવે ને કોઈ રાજકીય હોય કે પછી સમાજમાં નામના ધરાવતા લોકો જો ભાજપમાં ના જોડાય તો ભાજપને પોતાની સભા સફળ નહીં થવાનો સર્જાયો છે.
ગુજરાત મહેશ્વરી સમાજના પ્રમુખ અને દલિત અધિકાર મંચના પ્રમુખ નરેશ મહેશ્વરીએ મુખ્યમંત્રીની હાજરીમાં કેસરીયો ખેસ ધારણ કર્યો. આમ સાથે 500થી વધુ લોકો આજે ભાજપમાં જોડાયા હતા.
ચોક્કસ, જ્યારે સમગ્ર દેશ એક તરફ મોદી સાહેબે જે રીતે સમગ્ર દેશની જે રીતે વિકાસ કર્યો છે છેલ્લા 10 વર્ષમાં આપણે જાણ્યો છે, અને ત્યારે હું આજે ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રમુખ તરીકે સ્વાભાવિક છે કે જ્યારે સમાજનો વિકાસ કરવો હોય ત્યારે સત્તા પક્ષ સાથે રહેવું પડે. અને અહીંયા પણ કે જે 10 વર્ષ સુધી આપણા કચ્છમાં લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ સાંસદ તરીકે રહ્યા છે, એમને ખૂબ અહીંયા કને કામ કર્યા છે. અમારા પણ જેટલા પણ મહેશ્વરી સમાજના યાત્રાધામો હોય એ પૂજ્ય શ્રી મતિયાદેવ ગુડથરવાળા એમનો પણ પ્રવાસન નિગમમાંથી 277 કરોડ જેટલો ત્યાં કને જે ગ્રાન્ટ આપી છે, તો સ્વાભાવિક છે કે જેટલા પણ અમારા યાત્રાધામો છે ત્યાં કને ભારતીય જનતા પાર્ટીની સરકાર અને વિનોદભાઈ ચાવડાના સતત પ્રયત્નોના થકી આજે વિકાસ થયો છે. ત્યારે સમગ્ર દેશ મોદી સાહેબની સાથે હોય, ભારતીય જનતા પાર્ટીની સાથે હોય, ત્યારે ચોક્કસ મહેશ્વરી સમાજના એક પ્રમુખના નાતે પણ મને એવું લાગ્યું કે સમાજનો આર્થિક વિકાસ કરવો હોય અને મારે ત્યાં ગાંધીનગરમાં પણ અમારા સમાજના સૌ વરિષ્ઠ આગેવાનોની એવી લાગણી હતી કે ગાંધીનગરમાં પણ એક મહેશ્વરી સમાજનો શ્રી ધણી માતંગ દેવ ભવન બને અને એના માટે સતત અમે પ્રયત્નશીલ હતા. ત્યારે સૌથી વધુ અમને ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્ય છે વિનોદભાઈ ચાવડા, એમની પાસેથી અમને આશા અપેક્ષા હતી અને એમને પણ અમને કીધું છે કે અગર સરકારની સાથે રહેશું આપણે તો 110% હમણાં સુધી જે કામ થયા છે એનાથી વધુ હજી કામ થશે. સમાજના વિકાસ થકી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું. ચોક્કસ સમાજ સૌથી પહેલાં હોય છે. હજી પણ કહું છું કે સમાજ ઉપર કદાચ ક્યારે પણ આવી કોઈ ઘટના બનશે તો 110% જે સમાજનો પહેલાં પણ અવાજ ઉપાડ્યો છે એ આજે ફરી પણ ઉપાડીશ, કારણ કે સમાજના જ્યારે આગેવાન હોઈએ કે સમાજે જ્યારે જવાબદારી આપી હોય ત્યારે 100% સમાજ ઉપર કોઈ એવી ઘટના બનતી હોય ત્યારે સમાજના આગેવાન તરીકે એને આગળ આવવું જ જોઈએ.